ઠંડી ઠંડી ક્રીમી અને મલાઈદાર બાસુંદી કોને ન ભાવે? પણ ઘટ અને મલાઈદાર બાસુંદી બનાવવા માટે થઈને દૂધને લાંબા સમય સુધી ઉકાળવું પડતું હોય છે. તો આજે હું તમારી સાથે એક એવી સરસ મજાની ટ્રીક શેર કરીશ જેના લીધે તમે પાતળા દૂધમાંથી પણ દૂધને લાંબા સમય સુધી ઉકાળ્યા વગર ઘટ અને ક્રીમી મલાઈદાર બાસુંદી બનાવી શકશો. સાથે જ રસોઈયાની એક સ્પેશિયલ ટેકનિકથી આપણે એકદમ બજાર જેવા જ સ્વાદ સાથે બાસુંદી બનાવીશું. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ. આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લેવાની છે, જેથી દૂધ ચોંટી ન જાય નીચે. હવે કઢાઈના તળિયામાં આપણે ઘીવાળું બ્રશ લગાડી દઈશું અને સાઈડમાં પણ સહેજ લગાડી દઈએ. તમારે આવી રીતના ઘી ન લગાડવું હોય તો એની બદલે તમે પા કપ જેટલું પાણી પણ એડ કરી શકો છો. હવે આની અંદર 1 લીટર જેટલું દૂધ લઈ લઈશું. તમે કોઈ પણ ફેટનું દૂધ લઈ શકો છો, કેમ કે આજે આપણે એવી ટેકનિકથી બાસુંદી બનાવવાના છીએ કે બાસુંદી એકદમ સરસ ઘટ અને મલાઈદાર બનશે. હવે આના અંદરથી આપણે 1 ચમચા જેટલું દૂધ અલગ કાઢી લઈએ અને કઢાઈને ગેસ ઉપર મૂકી દઈએ. ગેસ ચાલુ કરી અને ફૂલ ફ્લેમ પર દૂધ ઉકળે ત્યાં સુધી આપણે આને થવા દઈશું. તો દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે એકદમ બજાર જેવા સ્વાદ માટે થઈને એક પેન લઈ લઈશું. તેની અંદર 1 ચમચી ઘી લઈ અને એમાં થોડાક ડ્રાયફ્રૂટને રોસ્ટ કરી લઈએ, જેમાં અહીં મેં કાજુ, બદામ અને પિસ્તા લીધા છે. બધું જ મેં આશરે 2-2 ચમચી જેટલું લીધેલું છે. મીડિયમ ફ્લેમ પર આપણે ડ્રાયફ્રૂટને ઘીમાં શેકી લઈશું. ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટનો સ્વાદ અને સુગંધ બંને બાસુંદીમાં ખૂબ જ સરસ આવે છે. આપણા ડ્રાયફ્રૂટ શેકાઈ ગયા છે, આને આપણે કાઢી લઈએ અને હવે આ જ પેનની અંદર આપણે પોણી વાટકી જેટલી ખાંડ લઈ લઈશું. ખાંડને આપણે આવી રીતના ફેલાવીને નાખીશું અને ગેસની ફ્લેમ સાવ સ્લો રાખવાની છે, કેમ કે આપણે ખાંડને કેરેમલાઇઝડ કરવાની છે. તો અત્યારે આપણે ખાંડને અડવાની નથી, એકદમ સ્લો ફ્લેમ પર એની જાતે જ આને ઓગળવા દઈશું. અને ત્યાં સુધી આપણે વાટકીમાં જે અલગ દૂધ કાઢીને રાખ્યું હતું તેની અંદર 1 ચમચી જેટલો તપકીરનો લોટ લઈ લઈએ, જેથી શ્રાવણ મહિનો હોવાથી ઉપવાસમાં પણ ખાઈ શકાય. પણ જો તમારે ઉપવાસ માટે ન બનાવવી હોય તો તમે તપકીરના લોટની બદલે 1 ચમચી જેટલો કોર્નફ્લોર લઈ શકો છો. તમારે કોર્નફ્લોર પણ ન લેવો હોય તો એની બદલે તમે મિલ્ક પાવડર લઈ શકો છો. અને જો મિલ્ક પાવડર પણ ન લેવો હોય તો તમે કસ્ટર્ડ પાવડર લઈ શકો છો, અથવા તો દૂધને 5થી 7 મિનિટ તમારે વધારે ઉકાળવું પડશે, જેથી એકદમ સરસ ઘટ થઈ જશે. તો આ બધું જ સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે દૂધ ગરમ મૂક્યું હતું એમાં દૂધ ઉકળવા લાગ્યું છે, તો ગેસની ફ્લેમ આપણે હવે સ્લો કરી દઈશું, જેથી દૂધ ઉભરાઈને બહાર ન આવી જાય. અને આપણે તપકીરના લોટવાળું જે મિશ્રણ તૈયાર કર્યું હતું તે હલાવીને આની અંદર એડ કરી દઈશું, જેના લીધે દૂધ એકદમ સરસ ઘટ થઈ જશે.
અને સાઈડમાં જે મલાઈ ચોંટે છે કઢાઈમાં એને પણ આપણે સાથે સાથે મિક્સ કરતા જઈશું. તો આવી રીતના કરી અને હવે ગેસની ફ્લેમ સ્લો રાખી અને આપણે ચમચાને આની અંદર મૂકી દઈએ એટલે નીચે ચોંટશે નહીં અને આને ધીમા તાપે એમનેમ થવા દઈએ. ત્યાં સુધી આપણે ખાંડ જે કેરેમલાઇઝ કરવા મૂકી હતી તે જોઈ લઈએ. તો અહીં ખાંડ પોતાની રીતે ઓગળવાની શરૂ થઈ ગઈ છે. તો હવે આપણે ચમચાથી હલાવી લઈશું અને એકદમ સ્લો ફ્લેમ પર જ ખાંડનો દાણો દેખાતો બંધ થઈ જાય ને ત્યાં સુધી આપણે આને ગરમ કરવાની છે. આમાં ગેસની ફ્લેમ જરાય ફૂલ કે મીડિયમ નહીં રાખવાની, કેમ કે નહીંતર ખાંડ બળી જશે અને એનો ટેસ્ટ સારો નહીં આવે. જ્યારે કેરેમલાઇઝડ ખાંડ હશે તો એનો ટેસ્ટ બાસુંદીમાં ખૂબ જ સરસ આવશે, એકદમ સરસ ઘટ પણ થશે અને ટેસ્ટ પણ બજાર જેવો જ આવશે. તો જો ખાંડ એકદમ સરસ ઓગળી ગઈ છે, જરાય પણ ખાંડનો દાણો દેખાઈ નથી રહ્યો. તો હવે આપણે જે દૂધ સાઈડમાં ઉકળવા રાખ્યું છે ને એમાંથી લગભગ 3થી 4 ચમચા જેટલું દૂધ આપણે આ કેરેમલમાં નાખી દઈએ. ગેસની ફ્લેમ આપણે સાવ સ્લો જ રાખવાની છે. તમે દૂધ નાખશો એટલે શરૂઆતમાં જે કેરેમલ થયેલી ખાંડ છે એના એકદમ ગાંઠા થઈ જશે, પણ ધીમે ધીમે તે ફરીવાર દૂધમાં સરસ મિક્સ થઈ જશે. તો મેં 3થી 4 ચમચા જેટલું દૂધ આની અંદર એડ કરી દીધું છે અને હવે સ્લો ફ્લેમ પર જ આપણે આને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતના આપણે જે ખાંડનું કેરેમલ તૈયાર કર્યું છે એના કારણે ખાંડનું પાણી બિલકુલ બળી ગયું હોય, જેના કારણે આપણી બાસુંદી છે તે સરસ ઘટ થશે. તો જો ખાંડ સરસ આમાં મિક્સ થઈ ગઈ છે દૂધમાં. હવે આને એકદમ ક્રીમી ટેક્સચર દેવા માટે થઈને આની અંદર આપણે પોણી વાટકી જેટલો મોળો માવો નાખી દઈશું. હવે જો અચાનક મહેમાન આવવાના હોય અને ઘરમાં માવો હાજર ન હોય તો શું કરવું? તો તમે ઘરે માવો સરળતાથી બનાવી શકો છો, જેના માટે નોનસ્ટિક પેનની અંદર તમારે 1 ચમચી ઘી લઈ તેમાં 0.25 કપ દૂધ નાખી અને 1 કપ જેટલો મિલ્ક પાવડર થોડો થોડો કરીને નાખતો જવાનું અને મિક્સ કરતું જવાનું, જ્યાં સુધી માવા જેવું ટેક્સચર ન આવે. તો તમે 3થી 4 મિનિટની અંદર ઘરે ઇઝીલી માવો બનાવી શકશો અને એવી રીતના માવો બનાવી અને પછી તમે આની અંદર મિક્સ કરી શકો છો. આવી રીતના માવો મિક્સ કરવાથી એકદમ સરસ ઘટ અને ક્રીમી ટેક્સચર આવશે અને બાસુંદીનો સ્વાદ પણ ખૂબ જ સરસ આવશે. તો આપણે આ માવાને આની અંદર બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ આપણે સ્લો જ રાખવાની છે. તો આપણો માવો આની અંદર એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આપણે ધીમા તાપે જે સાઈડમાં દૂધ ઉકળવા રાખ્યું હતું તેની અંદર આ મિશ્રણ એડ કરી દઈશું. આના કારણે કલર, સ્વાદ, સુગંધ બધું ખૂબ જ સરસ આવશે. આવી રીતના મિશ્રણ નાખ્યા પછી આને બરાબર મિક્સ કરી લઈએ અને હવે આપણે આને ફક્ત 1 કે 2 મિનિટ માટે ઉકળવા દેવાનું છે.
તો એકદમ ફટાફટ અને ઇન્સ્ટન્ટ આપણી બજાર જેવી બાસુંદી બનીને તૈયાર થઈ જાય છે. તહેવારોમાં જો અચાનક કોઈ મહેમાન ઘરે આવવાનું હોય તો તમે આવી રીતના ઘરે ઇન્સ્ટન્ટ સ્વીટ બનાવી શકો છો અને સ્વાદમાં બજાર કરતાં પણ વધારે ટેસ્ટી લાગશે. તો સાઈડમાં જે મલાઈ હતી એને પણ આપણે આમાં મિક્સ કરી દઈશું અને આને ઉકળવા દઈએ. તો દૂધને ઉકળતા લગભગ 2 મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે જે ડ્રાયફ્રૂટ ઘીમાં શેકીને રાખ્યા હતા એને મેં કટરમાં એવી રીતના કટ કરી લીધા છે. થોડાક ડ્રાયફ્રૂટ નાખી દઈશું અને થોડાક હું ઉપર ગાર્નિશિંગ માટે અલગ રાખું છું. સાથે 5 ચમચી જેટલો એલચીનો પાવડર નાખી દઈએ અને આને બરાબર મિક્સ કરી અને હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. તો એકદમ ઘાટી આપણી બાસુંદી બનીને તૈયાર થઈ ગઈ છે. હજી ઠંડી થયા પછી વધારે ઘટ થશે. તો આને આપણે એક અલગ વાસણની અંદર કાઢી અને પછી ફ્રીજની અંદર મૂકી દઈશું અને જ્યાં સુધી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી તમારે આને વચ્ચે વચ્ચે હલાવતું રહેવાનું, જેથી ઉપર તર ન વળી જાય. જો તર વળી જશે તો ખાવાની મજા નહીં આવે. તો 1 કલાક ફ્રીજમાં રાખ્યા પછી મેં બાસુંદીને બહાર કાઢી લીધી છે અને હું તમને એનું ટેક્સચર બતાવી દઉં. જો એકદમ સરસ ઘટ, ક્રીમી અને મલાઈદાર આપણી બાસુંદી બનીને તૈયાર થઈ ગઈ છે અને એ પણ ફક્ત 12થી 15 મિનિટમાં. અને જુઓ, પાછળ ચમચાને પણ સરસ કોટ કરે છે. તો ઠંડી ઠંડી બાસુંદીને આપણે સર્વ કરી દઈએ. આની પહેલાં પણ મેં તમારી સાથે ખાંડ, મિલ્ક પાવડર કે માવાના ઉપયોગ વગર ઘાટી, ક્રીમી, મલાઈદાર બાસુંદીની રેસીપી શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે આપી દઈશ. તો આ તહેવારોમાં તમે પણ એક વખત મારી રીતે આ બાસુંદીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો અને આજની આ રેસીપી તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. જલ્દી જ મળીશું નવી રેસીપી સાથે. Thanks for watching.